નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
ભારત સરકાર તથા રાજ્ય સરકારની વિવિધ યોજનાઓના અમલીકરણ અંગે રાજ્યના છેવાડાના માનવી સુધી નબળા વર્ગના લાભાર્થીઓને માહિતી અને લાભ મળી રહે તે માટે ગાંધીનગર જિલ્લાના દરેક ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા ચાલુ છે. જે અંતર્ગત પ્રાથમિક શાળા, શાહપુર, તાલુકા જિલ્લા ગાંધીનગર ખાતે તારીખ 23 ડિસેમ્બર 2023, ગુરુવારના રોજ વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાઈ હતી. જેમાં જિલ્લા પંચાયત સ્વભંડોળની વર્ષ 2023થી 24ની ગ્રાન્ટમાંથી બજેટ જોગવાઈ મુજબ જિલ્લાના કુપોષિત બાળકો માટે હોમિયોપેથી દવાનું વિતરણ કરવાનો પ્રોજેક્ટનું માનનીય પી.કે. મિશ્રા, વડાપ્રધાનશ્રીના પ્રિન્સિપલ સેક્રેટરી, શ્રીમતી મોના ખંધાર, પ્રિન્સિપલ સેક્રેટરી ગુજરાત, માનનીય જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી શિલ્પાબેન પટેલ તથા ધારાસભ્ય ગાંધીનગર ઉત્તર શ્રીમતી રીટાબેન પટેલ અને ધારાસભ્ય શ્રી ગાંધીનગર દક્ષિણ અલ્પેશજી ઠાકોર, કલેક્ટર શ્રી સુરભી ગૌતમ, કારોબારી સમિતિ જિલ્લા પંચાયત ચેરમેન શ્રીમતી રંજનબેન તથા અન્ય મહાનુભાવોના હસ્તે બાળકોને હોમિયોપેથી ઔષધ આપી શુભારંભ કરવામાં આવ્યો. આ ઉપરાંત આયુર્વેદ અને હોમિયોપેથી મેગા નિદાન સારવાર કેમ્પનું આયોજન કરેલ હતું. ગાંધીનગર બાર એસોસિએશનની ચૂંટણીમાં પ્રમુખ તરીકે શંકરસિંહ ગોહિલનો ભવ્ય વિજય થયો છે, જ્યારે સેક્રેટરી તરીકે રાજેશ જાની તેમજ જોઈન્ટ સેક્રેટરી તરીકે ધર્મેન્દ્રસિંહ વાઘેલા અને એલઆરના ઉમેદવાર તરીકે અલ્પા પ્રજાપતિ વિજેતા થયા છે અને ઉપપ્રમુખ પદે સુનિલ રાઠોડ ચૂંટાયા હતા. સમસ્ત રામાનંદી વૈષ્ણવ સમાજ પૂર્વ ઝોન, અમદાવાદ દ્વારા તારીખ 17 ડિસેમ્બર 2023ના રોજ સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના લગભગ 1200 જેટલા સભ્યો પરિવાર સાથે જોડાયા હતા. આ પ્રસંગે અમદાવાદ મધ્યસ્થ સંઘ મહામંત્રી ટ્રસ્ટી ગોપાલભાઈ વૈષ્ણવ, વિષ્ણુભાઈ મહંત, પૂર્વ પ્રમુખ આનંદ, મમતાબેન અગ્રાવત, પ્રમુખ મહિલા મંડળ, તૃપ્તિબેન સાધુ, મંત્રી મહિલા મંડળ તેમજ અન્ય પદાધિકારીઓ અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. સૌ એ સાથે મળી હનુમાન ચાલીસાના પાઠ કર્યા હતા તેમજ રાસ ગરબાની રમઝટ બોલાવી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.